નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પવિત્ર શ્રાવણ માસના ત્રીજા સોમવારે શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે બાર જ્યોતિર્લિંગ દર્શનનું આયોજન કરવામાં આવ્યું. પવિત્ર શ્રાવણ માસના ત્રીજા સોમવારે શ્રી કુબેરેશ્વર મંદિર ખાતે શિવ ભક્તોનો માનવ મહેરામણ જોવા મળ્યો હતો. પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે શહેરના વિવિધ શિવ મંદિરોમાં શિવ ભક્તોનો માનવ મહેરામણ જોવા મળતો હોય છે, ત્યારે વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલા શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં મંદિરના મહારાજ દ્વારા બાર જ્યોતિર્લિંગનો દર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આજે શ્રાવણ માસના ત્રીજા સોમવારે લીલા મગ શિવને અર્પણ કરવામાં ખૂબ જ મહિમા છે. શિવને લીલા મગ અર્પણ કરવાથી આધિ, વ્યાધિ, ઉપાધિ સાથે તમામ રોગોથી મુક્તિ મળે છે અને શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિરના ટ્રસ્ટની ઈચ્છા મુજબ શ્રાવણ મહિનાના ચોથા સોમવારે બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવશે. આ સ્થાપના સવારે દસ કલાકે શરૂ થશે અને બપોરે બાર કલાકે બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવશે. આ મંદિરના મહારાજ દ્વારા તમામ શિવભક્તોના બાર જ્યોતિર્લિંગના દર્શન કરવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.